બુલેટિનમાં આગળ વાત કરીએ તો Ahmedabad શહેરના પૂર્વ અને પશ્ચિમ ભાગને જોડતા સાબરમતી નદી પરના Shastri bridge ના એક ભાગને બંધ કરવામાં આવ્યો. બ્રિજના એક ભાગને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે અંતર્ગત આવતો આ બ્રિજ જર્જરિત થઈ ગયો. બ્રિજ પર રિપેરિંગની કામગીરી શરૂ કરાઈ છે. અગાઉ વિશાલાથી નારોલ તરફ જતા ભાગને રિપેરિંગ માટે બંધ કરાયો હતો. હવે નારોલથી વિશાલા તરફ આવતા ભાગને એકત્રીસ ડિસેમ્બર સુધી બંધ કરવામાં આવ્યો છે. હાલ બે પૈકીના એક એક ભાગને બંને તરફના વાહન વ્યવહાર માટે વપરાશમાં લેવામાં આવી રહ્યો છે.
Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા Shastri bridge ને વધુ એકવાર બંધ કરવામાં આવ્યો છે. વિશાલા સર્કલથી નારોલની વચ્ચે આવેલો સાબરમતી નદી પરનો જે Shastri bridge છે ખૂબ જ જર્જરિત થઈ ગયો છે, એટલે તબક્કાવાર તેનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. અગાઉ એક તરફના ભાગનું રિપેરિંગ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. હવે નારોલ તરફથી વિશાલા તરફ આવતો આ જે બ્રિજનો ભાગ છે તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં જે બેરિકેડિંગ છે તે લગાવી દેવામાં આવ્યા છે અને રિપેરિંગની તોડફોડની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. એટલે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જે અન્ય ભાગ કે જેના ઉપર રિપેરિંગ થઈ ચૂક્યું છે તેને બંને તરફના વાહન વ્યવહાર માટે વપરાશ માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. એક તરફ કેન્દ્ર સરકારે આજ કે જે માર્ગ નેશનલ હાઈવે અંતર્ગત આવે છે તેના નવીનીકરણનો પ્રોજેક્ટ પણ હાથ પર લીધો છે, પરંતુ તે કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે અને તે પૂર્ણ થશે ત્યાં સુધીમાં ખૂબ જ સમય લાગશે. એટલે હાલ જે કાર્યરત બ્રિજ છે તેને વધુ મજબૂત કરવામાં આવી રહ્યો છે અને જેના ભાગરૂપે બીજા અને આખરી તબક્કામાં આ બ્રિજ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.